આજે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો છાસઠ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર ચાલીસથી અગિયારસો પાંત્રીસ, તુવેર અઢારસો રૂપિયાથી એકવીસો એકત્રીસ, સફેદ ચણા ચૌદસો દસથી એકવીસો, અડદ પંદરસોથી સત્તરસો પંચાણું, સોયાબીન આઠસોથી આઠસો સત્યાસી. ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો બારસોથી સત્તરસો રૂપિયા, ધાણી ચૌદસોથી અઢારસો પચીસ, જાડી મગફળી નવસોથી બારસો સિત્તેર. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર પચીસ રૂપિયાથી અગિયારસો બાવન, લસણ આજે એક હજારથી અઠ્યાવીસો, રાયડો આઠસોથી નવસો સાઠ, અજમો ચોવીસો સાઠથી ચાર હજાર, ધાણા એક હજારથી પંદરસો એંસી, ધાણી સોળસોથી ત્રેવીસો પચાસ, જાડી મગફળી નવસો પચાસથી બારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો રૂપિયા, કપાસ આજે બારસો પચાસથી સોળસો પાંત્રીસ. જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે એક હજાર સોળ રૂપિયાથી અગિયારસો છેતાલીસ, સોયાબીન આઠસો એકથી આઠસો એક્યાસી, તલ આજે એકવીસો પચાસથી છવ્વીસો એકત્રીસ, ચણા એક હજારથી અગિયારસો છવ્વીસ રૂપિયા, ધાણા એક હજારથી સત્તરસો એક્યાસી. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી ત્રેવીસો એકસઠ, ઝીણી મગફળી નવસોથી બારસો છવ્વીસ, જાડી મગફળી નવસો પચાસથી બારસો છોતેર રૂપિયા, કપાસ તેરસો એકથી પંદરસો એક્યાસી. જામજોધપુરમાં જો જીરાની વાત કરીએ આજે તો બેતાલીસો રૂપિયાથી ચાર હજાર આઠસો એકાણું રૂપિયા. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકોતેર, ડુંગળી એકસો એકથી ત્રણસો એક્યાસી, તુવેર આજે એક હજારથી બે હજાર એકસઠ, મગ આઠસો એકથી અઢારસો છોતેર, એરંડો છસો છોતેરથી અગિયારસો એક્યાસી, અડદ એક હજારથી પંદરસો એકત્રીસ, ચણા આજે એક હજાર એકથી અગિયારસો એકાવન, વાલ ચારસો એકાણુંથી સત્તરસો એકસઠ, મેથી આજે છસો છોતેરથી તેરસો એકાણું. એ જ રીતે ગોંડલમાં લસણની વાત કરીએ તો સાતસો એકાણુંથી બાવીસો એકોતેર, આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકવીસથી એકવીસો એકસઠ, રાયડો આઠસો એકોતેરથી નવસો અગિયાર, મરચાં સાતસો એકથી ચુમ્માલીસો એક, ચોળી ચૌદસો એકથી એકવીસો એક, ઝીણી મગફળી આઠસો એકવીસથી બારસો પચાસ, જાડી મગફળી સાતસો એકત્રીસથી તેરસો એકતાલીસ, કપાસ અગિયારસો એકથી સોળસો છ રૂપિયા, ધાણા નવસો એકાવનથી એકવીસો એકાવન. ધાણીની વાત કરીએ તો એક હજાર એકથી ઓગણત્રીસો એક. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.